હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છે ખોડિયાર માતાના મંદિરે. આ છે મિત્રો ખોડિયાર માતાનું મંદિર. અંદર મોબાઈલ અલાઉ નહોતો એટલે આપણે અંદર નથી લઈ ગયા, પણ તમે બહારથી દર્શન કરી શકો છો. અને ખોડિયાર મંદિરની આવેલો તાતણીયો ધરો, આ એક નાનો બનાવેલો છે. મોટો ધરો તો આગળ છે, પરંતુ અહીં નાનો બનાવેલો છે. આ દેખો, આની અંદર મચ્છી અને કાચબા બહુ જ છે. ચલો આગળ જઈએ. અને મિત્રો, માતાજીનું જે જૂનું મંદિર છે એ ઉપર આવેલું છે, નાની ટેકરી છે ત્યાં. તો ચાલો આપણે ચાલીએ. બાકી માતાજીની અહીંયા મૂર્તિઓ પણ છે. તો ચાલો આપણે જઈએ ઉપર.
ઓકે.
આ છે બનાવેલો તાતણીયો ધરો.
હેલો.
તો મિત્રો, ચલો આપણે ડુંગર ઉપર આવી જા. આ એક બાજુ, પેલી બાજુ તળાવ છે, આ બાજુ મંદિર. અને જે મેન મંદિર છે માતાજીનું હજી ઉપર છે ટોચી પર. તો ચલો આપણે જઈએ. મિત્રો, ફાઇનલી હાલમાં આપણે તળાવ ઉપર આવી ગયા. અહીં રેખીને દેખો, પૂરું વાતાવરણ કેટલું સારું અને સુંદર છે. બાકી સામે પૂરા પહાડ પહાડ પહાડ. આ બાજુ પણ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી પહાડ જ છે. આ તાતણીયો ધરાવાળું તળાવ કે?
હા, તો તને જરા થાક્યો છે. મેન તો ચોક આગળ ચોક.
આગળ. તો મિત્રો, અહીં બધાને કેવું, મેન મેન તાતણી ધરો તો હજુ આગળ છે. આ તો ખાલી એક તળાવ છે. બાકી માતાજીનું મેન મંદિર ઓલું સામે ટેકરી પર છે ઓલું એ હે મિત્રો.
મેન તો
ચલો તો મિત્રો, માતાજીનું મેન મંદિર આ છે, જે નીચે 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 છે, પરંતુ ત્યાં મોબાઈલ અલાઉ નથી એટલે આપણે ત્યાંનો વિડીયો નહીં બનાવે. બાકી આ છે મંદિર પૂરું, જોઈ શકો છો આપણે. અને આગળ બધું પૂરું માર્કેટ આવે. હવે પૂરું બજાર ચાલુ થાય છે. તો ચલો હવે બજારમાં આપણે ચંપલ બહાર કાઢેલા, ચલો પહેરી દીધા. હવે ચલીએ. હા, મંદિરના આગળ પેલું બજાર જુઓ, ચારો તરફ દરેક પ્રકારની વસ્તુ મળી રહે. બધા મિત્રો, ફાઇનલી આપણે જે મંદિરના ગેટથી બહાર નીકળી ગયા છે, આપ દેખ શકતે હો. હવે આપણે જઈએ બહાર. બાકી આ મેન મંદિરનો ગેટ.